મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જે જપત પુરારી.
બોલીએ સાથ में.
મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જે જપત પુરારી. ઓમ નમો નારાયણ નારાયણ.
બોલીએ સાથ में.
ઓમ નમો નારાયણ નારાયણ. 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 ઓમ નમો નારાયણ નારાયણ.
ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમપૂર્ણે બ્રહ્મલોકસ્ય વર્તમને. બ્રહ્મલોકના માર્ગ સ્વરૂપ પ્રયાગ તીર્થમાં સૂત પુરાણીને શૌનક આદિ મહાત્માનો સુંદર સંવાદ છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસ રચિત શિવ મહાપુરાણ અંતર્ગત ભગવાન મહાદેવના ભક્તો માટે સુંદર સુંદર ભગવાન મહાદેવની કથાનું ગાયન કરવામાં આવ્યું છે. ગઈકાલે આપણે પાંચ શ્લોકોનું વર્ણન કર્યું હતું કે શું સાંભળવું છે, કઈ વસ્તુ સમજવી છે, અમને શું જોઈએ છે. હવે સૂત પુરાણી બોલે છે કે હે મહાત્માઓ, આપ સૌ ધન્ય છો. ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરવા માટે એટલો આપ ભાવ રાખો છો. આપ સૌને મારા મારા પ્રણામ છે. જીવનને સાર્થક કરવા માટે હે મહાત્માઓ, શ્રવણ પ્રીતિ લાલસા. ભગવાન મહાદેવની કથા સાંભળવામાં પ્રેમ હોવો જોઈએ તો આપણામાં પ્રભુ પ્રેમ જાગે. કોઈ કહે કે મને ભક્તિ માર્ગમાં પ્રવેશ કરવો છે, તો એ માણસ આપણને પૂછે કે મારે પહેલા શું કરવું જોઈએ, તો એમને એમ જ કહેવું પડે કે પહેલા તું કથા સાંભળ અને બહુ લાંબા સમય સુધી તું કથાનું શ્રવણ કર, એટલે તારામાં ધીરે ધીરે ભક્તિ પ્રવેશ કરશે. આધ્યાત્મિક ક્ષેત્રમાં જેને પ્રવેશ કરવો છે તેના માટે પહેલું કોઈ દ્વાર હોય અને પહેલું પગથિયું હોય તો એ ભગવાનની કથા છે. કથા વગર કોઈને ભક્તિ ન મળે, કથા વગર કોઈ આધ્યાત્મિક ન બની શકે. તેથી કથા જીવનનું ઔષધ છે, કથા જીવનની એક જડીબુટ્ટી છે. તેથી સૂત પુરાણી બોલે છે કે હે મહાત્માઓ, આપ સૌ સામર્થ્ય ધરાવો છો. જ્ઞાન, વિદ્યા, ભક્તિ, તપ આપમાં સામર્થ્ય છે. તેથી આપ સૌ ધન્યતાને પાત્ર છો. હવે કથા જે કહેવાની છે, સૂત પુરાણજી કથા સાંભળનાર મહાત્માઓનું સુંદર સંબોધન કરે છે અને ભગવાન મહાદેવની કથાનો પ્રારંભ થાય છે. ધ્યાનથી, આદરથી અને બહુ જ શ્રદ્ધાથી આપ ભગવાનની કથાનું શ્રવણ કરો એવી આપ સૌને પ્રાર્થના સાથે આપણે સૌ ભેગા મળીને ભગવાન મહાદેવને યાદ કરીએ.
ધન્યસ્ત્વં મુનિ શાર્દુલ.
મુનિ શાર્દુલ, સામર્થવાન. આમ શાર્દુલ શબ્દનો સીધો અર્થ તો વાઘ થાય, સિંહ. પણ એ અર્થમાં એ નથી લેવાનું. આપણે એ અર્થમાં લેવાનો છે કે જેટલા મહાત્માઓ કથાનો સાંભળે છે એ બધા જ ઋષિઓ સામર્થવાન છે, કોઈ અસમર્થ નથી. જ્ઞાની છે, વિદ્વાન છે, તપસ્વી છે, વૈરાગી છે, ત્યાગી છે અને મહાદેવના પરમ ભક્ત મહાત્માઓ છે. તેથી કહ્યું તમે સૌ સામર્થવાન છો. એટલા માટે તમને હું ધન્યતા આપું છું કે ભગવાન મહાદેવની કથા સાંભળવા પ્રત્યે તમારો પ્રેમ છે.
માણસને અનેક પ્રકારની લાલચાઓ હોય છે, પણ આપ સૌમાં ભગવાનની કથા શ્રવણ કરવાની એક પ્રીતિ છે, તેથી આપ સૌ મારા માટે પ્રણમ્ય છો. આવું સૂત પુરાણજી પ્રયાગ તીર્થમાં મહાત્માઓને કહે છે.
ધન્યસ્ત્વં મુનિશાર્દૂલ શ્રવણ
શ્રવણ પ્રીતિ લાલસા અતો વિચાર્ય
અતો વિચાર્ય સુધિયા વચી શાસ્ત્ર મહોત્તમમ વચી શાસ્ત્ર મહોત્તમમ.
વસીમ શાસ્ત્ર મહોત્તમમ વસીમ શાસ્ત્ર મહો ઉત્તમમાં ઉત્તમ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શાસ્ત્ર આ શિવ મહાપુરાણ ગ્રંથ છે. એ મહાત્માઓ, જે કંઈ હું તમને કહીશ એ સિદ્ધાંત સાથે કહીશ. કોઈ પણ કાલ્પનિક બની બેઠાડેલી વાત એ તમને હું કહેવાનો પ્રયાસ નહીં કરું. જે કાંઈ તમને કહીશ એ સિદ્ધાંત સાથે કહીશ. અને તમારા હૃદયમાં જે ભગવાનને પ્રત્યે ભક્તિ છે એ ભક્તિમાં વૃદ્ધિ કેવી રીતે થાય એવા હું પ્રયાસ કરીશ અને તમને સૌને સંતોષ થાય એવી રીતે તો કથા કહીશ, પરંતુ ભગવાન મહાદેવને કઈ રીતે સંતોષ થાય એ ધ્યાનમાં રાખી અને હું ભગવાન મહાદેવની કથા કહીશ. આવું કથા કહેનાર સૂત પુરાણજીએ મહાત્માઓને કહ્યું છે. સૌ પ્રત્યે વાત્સલ્ય ભાવ પ્રગટ કર્યો છે. જે કથા કહેનાર સૂત પુરાણી છે એ કથા સાંભળનાર પ્રત્યે વાત્સલ્ય ભાવ રાખે છે. તેથી વક્તાએ પોતાના શ્રોતા પ્રતિ વાત્સલ્ય ભાવ રાખવો, જે એક માં જેમ એક પોતાના બાળકના પ્રત્યે ભાવ રાખે છે એવો ભાવ દરેક જ્ઞાની વિદ્વાન વક્તાઓએ પોતાના શ્રોતા પ્રત્યે રાખવો જોઈએ. આવું સૂત પુરાણી કહે છે. એ મહાત્માઓ, આપ સૌને કોઈ પણ કલ્પિત વાત હું નહીં સમજાવું. આપ સૌના ભક્તિમાં વૃદ્ધિ થાય એવી જ હું કથા કહીશ. સૂત પુરાણી બોલે છે, સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ ભક્ત્યાદિક વિવર્ધન.
સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ ભક્ત્યાદિક વિવર્ધનમ
દિન પ્રતિદિન ભક્તિની વૃદ્ધિ થાય. આપ સૌને તો સંતોષ થશે જ, પરંતુ ભગવાન મહાદેવને ખૂબ આનંદ થાય એ રીતે હું કથા કહીશ. શિવ તોષકરમ દિવ્યમ શૃણુ વત્સ રસાયણમ.
શિવતોષકરમ દિવ્યમ શૃણુ વત્સ રસાયણમ શૃણુ વત્સ રસાયણ.
રસા ભગવાનની કથા એક રસાયણ છે. શૃણુ વત્સ, વાત્સલ્ય ભાવ પ્રગટ કરે છે. આ ઔષધિ છે. કેવી ઔષધિ છે? કલયુગનો જેને રોગ લાગ્યો છે એ હળહળ કલયુગના રોગમાંથી મુક્ત થવા માટે આ ભગવાનની કથા શ્રેષ્ઠ ઔષધિ છે. કાલ વ્યાલ મહાત્રાસ. હર કોઈ મનુષ્ય વર્તમાન સમયની અંદર કોઈને કોઈ રીતે પીડિત છે. કોઈ શરીરથી પીડિત છે, કોઈ માનસિક પીડિત છે, કોઈ આર્થિક રીતે, કોઈ સમાજની દ્રષ્ટિએ. કોઈ પણ માણસને આપ તમે મળો, કોઈને કોઈ જગ્યાએ માણસ આજે પીડિત છે. તો શિવ પરણમ પરમમ શિવે નોક્ત પુરા મુનિ, સ્વયં ભગવાન મહાદેવજી પોતાના મુખ દ્વારા શિવ મહાપુરાણ ગ્રંથનું ગાયન કર્યું છે. દરેક પુરાણોમાં શ્રેષ્ઠ પુરાણ એ શિવ મહાપુરાણ કહ્યું છે. સાક્ષાત મહાદેવનું સ્વરૂપ વર્ણવ્યું છે. આ ભગવાન મહાદેવનું વાંગમય સ્વરૂપ છે. ભગવાન શિવજીની શબ્દ મૂર્તિ છે. તેથી શિવ મહાપુરાણ ગ્રંથનો અદ્ભુત અને અલૌકિક મહિમા છે. જે કોઈ આ ગ્રંથનું સેવન કરે, શ્રવણ કરે છે, મનુષ્ય કલયુગના રોગથી પીડાયેલો માણસ એ રોગમાંથી મુક્ત થશે. આવો આ સુંદર શિવ મહાપુરાણ ગ્રંથ છે. ધીરે ધીરે શિવ મહાપુરાણ ગ્રંથને લોકપ્રિયતા મળે છે. પહેલાના સમયની અંદર એટલી ભવ્યતા ભરપૂર, દિવ્યતાથી ભરપૂર ભગવાન મહાદેવની કથા નહીં થતી હતી. પણ હવે ભગવાન મહાદેવના ભક્તોના માધ્યમથી અતિ ભવ્યાતીત ભવ્ય, દિવ્યાતીત દિવ્ય ભગવાન મહાદેવની કથાનું આયોજન થઈ રહ્યું છે. તેથી મનુષ્ય માત્ર માટે જાતિ જ્ઞાતિ વર્ણભેદ નથી, જીવ માત્ર માટે કલ્યાણકારી આ ભગવાન મહાદેવનું શિવ મહાપુરાણ ગ્રંથ છે અને સાક્ષાત મહાદેવનું સ્વરૂપ છે. ભગવાન મહાદેવની શબ્દ મૂર્તિ છે. આપ સૌના ઘરમાં શિવ મહાપુરાણ ગ્રંથ હોય તો રોજ શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરવા જોઈએ, રોજ એનું પૂજન કરવું જોઈએ, રોજ એની વંદના કરવી જોઈએ. જે કોઈ આ પુરાણની કથાઓનું શ્રવણ કરે છે તે મનુષ્યને મોટા મોટા યજ્ઞો કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણે કોઈ દી કલ્પના પણ ન કરી હોય એવા યજ્ઞો કરવાનું પુણ્ય ભગવાનની કથાનું શ્રવણ કરવાથી પ્રાપ્ત થાય છે. રાસુ યત પુણ્યમ યજ્ઞિષ્ટોમ શતેન છે. આવા મોટા મોટા યજ્ઞો કરવાનું પુણ્ય ભગવાનની કથા સાંભળવાથી પ્રાપ્ત થાય છે. કેટલો સુંદર મહિમા છે. માણસ ત્રણ કલાક ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે તો કેટલા મહાન મહાન પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આ ભગવાન મહાદેવની કથા સાંભળવાનો એક સુંદર મહિમા છે. આવું મહાત્મ્ય તો બહુ ગાયું છે. આમ ધારીએ તો નવે નવ દિવસ સુધી મહાત્મ્ય ગાઈ શકાય. કે કથા સાંભળવાથી શું મળે, કથા સાંભળવાથી કેવી ભગવાનની કૃપા ઉતરે, એમને અનેક પ્રકારના ચરિત્રો ગાયા છે. પણ થોડું આપણે અલ્પીકરણ કરીને મહાત્મ્ય સમજી લઈ અને મહાત્મ્ય સમજ્યા પછી આપણે ધીરે ધીરે ભગવાન મહાદેવની કથામાં પ્રવેશ કરીએ. આપણે તો આ કથા સાંભળવાથી શું મળે? તો ભગવાન વેદવ્યાસજી કહે છે મહાન યજ્ઞો કરવાનું પુણ્ય મળે. કેવા યજ્ઞો? રાસુ
રાજસૂયેન યત પુણ્યમ.
જે રાજા મહારાજાઓ યજ્ઞો કરતા હતા, કોઈ સામાન્ય મનુષ્ય આવા મહાન યજ્ઞો ન કરી શકે, પણ કોઈ માણસ ભગવાન મહાદેવની કથાઓ શ્રવણ કરી શકે છે. તો મોટા મોટા યજ્ઞો કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય છે. આ કથા સાંભળવાનો મહિમા છે. આપણને મહાત્મ્ય સમજાય તો એના પ્રત્યે આપણને ભાવ થાય. કોઈ વસ્તુ આપણે જોતી હોય તો એ વસ્તુનું મહાત્મ્ય સમજતા હોય કે આ વસ્તુ ભાઈ આપણા જીવનમાં એટલી ઉપયોગી છે, તો એ વસ્તુ આપણે લઈએ. અને આ વસ્તુ તો જીવન નિર્માણ કરનારી છે. તેથી મહાત્મ્ય સમજવું બહુ જરૂરી છે. જેના મહાત્મ્યને આપણને ખબર ન હોય તેના પ્રત્યે આપણને ભાવ ન થાય. તેથી આ કથા સાંભળવાનું કેવું મહાત્મ્ય છે? તો કે મોટા મોટા યજ્ઞો, કેવા સામાન્ય યજ્ઞ નહીં, પરંતુ રાજ
રાજસૂયેન યત પુણ્યમ અગ્નિષ્ટોમ શતેન ચ
અગ્નિ શતા સેંકડો સેંકડો કોઈ યજ્ઞ કરે એ પુણ્ય કથા સાંભળવાથી મળે છે.
તત પુણ્યમ લભતે
તત શંભો કથા શ્રવણ માત્ર કેટલી સુંદર વાત છે.
કથા શ્રવણ માત્રતઃ. કથા શ્રવણ માત્રતઃ.
કથા શ્રવણ માત્ર ભગવાનની કથાનું શ્રવણ કરવા માત્ર માત્રતઃ. તેથી આદરથી, ભાવથી, ભક્તિથી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરવું જોઈએ. જે માણસો ભગવાનની કથા સાંભળે છે એ માણસને અનહદ જેનું વર્ણન ન કરી શકાય એટલું પુણ્ય મળે છે. અંતે તો એવું કહ્યું કે જે મનુષ્ય ભગવાન મહાદેવની કથા સાંભળે છે એ સાક્ષાત તીર્થનું પ્રતીક છે, એ દેવતાઓનું સ્વરૂપ છે, એ ઋષિમુનિઓનું સ્વરૂપ છે. તેથી જે મહાદેવની કથા સાંભળતા હોય તેમનું દર્શન કરવા માત્રથી પુણ્ય મળે છે. એટલું આપણે વિચારી શકીએ કે જે મહાદેવની કથા સાંભળતા હોય ને તેમનું દર્શન કરવાથી જો પુણ્ય મળતું હોય તો જે મહાદેવની કથાનું શ્રવણ કરે છે એના પુણ્યનું વર્ણન કોણ કરી શકે? કોઈ ન કરી શકે. તેથી કહ્યું કે જે કોઈ મનુષ્ય ભગવાન મહાદેવની કથા સાંભળે છે એ સાક્ષાત રુદ્રતુલ્ય છે. અને આ મહાપુરુષોનું મંતવ્ય છે, આ કોઈ સામાન્ય માણસોનું મંતવ્ય નથી. મહાપુરુષે આવું મંતવ્ય આપ્યું છે કે કોઈ પણ મનુષ્ય જે ભગવાન મહાદેવની કથા સાંભળે છે એ સાક્ષાત ભગવાન મહાદેવના સ્વરૂપ છે. તેથી મારા માટે આપ સૌ ભગવાન મહાદેવના સ્વરૂપ છો. અને વક્તા તો એ ઊંચા આસન ઉપર બેસે એક વ્યવસ્થા છે, એક મર્યાદા છે.
કથા કહેનાર વક્તા હંમેશા શ્રોતાનો પૂજારી છે. કથા સાંભળનાર શ્રોતા એના ભગવાન છે. તેથી અમારા ભગવાન દેવાલયમાં, અમારા ભગવાન શિવાલયમાં, જિનાલયમાં, તીર્થમાં, પહાડોમાં, પહાડોની કંદરામાં જરૂર હોઈ શકે છે, પણ ખરેખર વક્તા માટે ભગવાન કથા સાંભળનાર શ્રોતા એમના માટે ભગવાન છે. તેથી આપ સૌ ભાઈઓ બહેનો વડીલો, અમારા માટે આપ સાક્ષાત રુદ્ર તુલ્ય છો. શબ્દરૂપી પુષ્પ લઈને અમે તમારી પૂજા કરીએ ત્રણ કલાક, અમે તમારું અર્ચન કરીએ છીએ. વ્યાસપીઠ ઉપર તો તેટલા માટે બેસાડવામાં કે આપ જે કઈ વિચારો છે ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના વિચારો છે. એક મધ્યસ્થી તરીકે, એક શિક્ષક તરીકે વિચારોને રજૂ કરવા, જન જન સુધી, લોક હૃદય સુધી પહોંચાડવા એ વક્તાનું કર્તવ્ય છે. તેથી વક્તા જરૂર શ્રેષ્ઠ હોઈ શકે, પણ વક્તા કરતા શ્રોતા કથા સાંભળનાર એ બહુ મહાન છે. તેથી કહ્યું અહીંયા જે કઈ કથા સાંભળે છે એ સાક્ષાત રુદ્રતુલ્ય છે, મહાદેવના સ્વરૂપ છે. આવું ભગવાન બોલ્યા શિવપુરાણમાં, એ શુણવંતી
યે શૃण्વન્તિ મુનિશેવં પુરાણં શાસ્ત્રમુત્તમમ.
પુરાણમ શાસ્ત્રમ ઉત્તમ ઉત્તમ શાસ્ત્ર શિવ મહાપુરાણ ગ્રંથનું જે કોઈ શ્રવણ કરે છે, મનુષ્ય સામાન્ય મનુષ્ય નથી, પરંતુ તે મનુષ્યાન મંતવ્ય રુદ્રા
તે મનુષ્યા ન મંતવ્યા રુદ્રા એવ ન સંશય.
સંશય, इसमें કોઈ સંશય નહીં.
રુદ્રા એવ ન સંશય.
ભગવાનને કહ્યું કે મારી વાત ઉપર સંશય નહીં કરતા, અને કથા શ્રદ્ધાથી સંભળાય, કથા સંશયથી ન સંભળાય. કથા સાંભળતા સાંભળતા સંશય નહીં થવો જોઈએ, કારણ કે માનવનો એક સ્વભાવ છે. માનવ શંકાશીલ પ્રાણી છે, અનુસરણીય પ્રાણી છે, અનુકરણીય પ્રાણી છે, બીજા જેવું કરવા માટે હંમેશા ટેવાયેલો છે અને વાત વાતમાં સંશય કરે છે. તેથી ભગવાને કહ્યું કે હું જે તમને કહું છું એમાં કોઈ પણ પ્રકારનો તમે સંશય નહીં કરતા, તમે શ્રદ્ધાથી સાંભળજો. જેટલો સમય મળે તેટલો ભગવાનની કથાનું શ્રવણ કરજો. ચોવીસ કલાક તો આપણે કઈ સાંભળવાનું નથી. આમ તો પહેલા એવું કથા થતી હતી, જ્યારે અમે કથા ક્ષેત્રમાં પ્રવેશ કર્યો ત્યારે નવ થી બાર કથા થતી હતી અને બપોરે ત્રણ થી છ કથા થતી હતી. સવારમાં ત્રણ કલાક અને બપોર પછી ત્રણ કલાક, અને એના પહેલા તો નવ નવ કલાક કથાઓ થતી હતી. સવારમાં કથા શરૂ થાય નવ થી બાર, એક સેશન ત્રણ કલાકનું પૂરું થાય, પછી ત્રણ થી છ વાગે બીજું સેશન પૂરું થાય ને રાત્રે પાછી નવ થી બાર વાગ્યા સુધી કથા ગવાય. રોજને નવ નવ કલાકો કથાઓ થતી હતી. અને મૂળ શિવ મહાપુરાણનું સ્વરૂપ હતું સો કરોડ શ્લોક. હવે સો કરોડ શ્લોક ક્યારે પૂરા થાય? હવે સો કરોડ શ્લોકમાંથી અલ્પીકરણ કરવામાં આવ્યું અને એક કરોડ શ્લોક રાખ્યા, અને એક કરોડ શ્લોકમાંથી એક લાખ શ્લોકો રાખીને અલ્પીકરણ કર્યું, અને એક લાખ શ્લોકમાંથી ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ ચોવીસ હજાર શ્લોકવાળો શિવ મહાપુરાણ ગ્રંથની રચના કરી. આવું શા માટે થયું? એટલા માટે કે પહેલા માણસ આ ધરતી ઉપર એક લાખ વર્ષ જીવી શકતો હતો, એટલું મોટું આપણું લાંબુ આયુષ્ય હતું. જેમ જેમ આયુષ્ય ઓછું થતું ગયું તેમ તેમ પુરાણનું અલ્પીકરણ થયું. એક લાખ વર્ષ આપણે જીવતા હતા ધરતી પર, એમાંથી દસ હજાર વર્ષનું આયુષ્ય થયું, એમાંથી હજાર વર્ષનું આયુષ્ય થયું, હજાર વર્ષમાંથી સો વર્ષનું આયુષ્ય થયું, અને સો વર્ષમાં ગુડકાન માવો પાન ખાઈ ખાઈને પચાસ વર્ષનું કરી નાખ્યું. અત્યારે તો હાવ ટૂંકું આયુષ્ય થઈ ગયું, અલ્પીકરણ થઈ ગયું. તેથી પુરાણોનું અલ્પીકરણ થયું છે. અત્યારે કોઈ માણસનું લાંબુ આયુષ્ય નથી. ધરતી પર બહુ થોડો સમય મનુષ્ય રહે છે. તેથી જીવનમાંથી જેટલો સમય મળે તેટલો સમય ભગવાનની કથાનું શ્રવણ કરવું જોઈએ, તો આપણે કલયુગના હળાહળ રોગમાંથી આપણે મુક્ત રહીએ અને આપણને આનંદની પ્રાપ્તિ થાય. તેથી ભગવાને કહ્યું, સદા સેવન કરો, સદા સેવન કરો, સદા સેવન કરો.
સદા સેવ્યા સદા સેવ્યા
સદા સેવ્યા વિશેષ વિશેષ કરીને સાંભળો, સમય કાઢીને સાંભળો.
વિશેષતઃ.
વિશેષતઃ જીવનના હજારો હજારો કરોડો કરોડો કામો છોડી અને ભગવાનની કથાનું શ્રવણ કરો. તેથી કહ્યું, સદા સેવ્યા સદા સેવ્યા સદા સેવ્યા વિશેષતઃ એત શિવ પ્રણસે કથા પરમ પાવની. જગતને પાવન કરનારી, મનુષ્ય માત્રનું મંગલ અને કલ્યાણ કરનારી ભગવાનની કથા છે. અને ભગવાન વ્યાસજી એમ કહે છે, કિમ બ્રહ્મી ફલમ. જે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે અને કથાના શ્રવણ કરવાનું જે પુણ્ય મળે છે એ પુણ્યનું વર્ણન હું મારા શબ્દો દ્વારા ન કરી શકું. આવું પુણ્ય ભગવાનની કથાનું શ્રવણ કરવા માત્રથી પ્રાપ્ત થાય છે. જે જગ્યાએ જે સ્થાને ભગવાનની કથાનો પ્રારંભ થાય ત્યાં તીર્થોનું આહવાન નથી કરવું પડતું. તીર્થો બધા જ દોડતા દોડતા ત્યાં પહોંચી જાય. તીર્થ ભૂતમી તદગેહમ. તીર્થોનું બોલાવવા ના પડે કે તીર્થો આવો, અમે કથા પ્રારંભ કરીએ છીએ. નહીં, કોઈ દેવતાઓનું આહવાન ન કરવું પડે, કોઈ પિતૃઓનું આહવાન ન કરવું પડે. વગર નિમંત્રણે, વગર આમંત્રણે દેવતાઓ કથા શ્રવણ કરવા માટે સૂક્ષ્મ રૂપ લઈને પધારે છે. આવું શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું. મનુષ્યને આમંત્રણ આપવું પડે, નિમંત્રણ પત્રિકા આપવી પડે, પણ દેવતાઓએ કહ્યું છે કે જ્યારે જ્યારે મહાદેવની કથાનો પ્રારંભ થાય ત્યારે કોઈ નિમંત્રણ, કોઈ આમંત્રણ નહીં. અને કોઈ નિમંત્રણ આમંત્રણ આવે ને આપણે કથા સાંભળીએ તો સમાન ફળ મળે. પણ કોઈ આમંત્રણ નથી, કોઈ નિમંત્રણ નથી, અને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય અને બહુ જ ભક્તિથી કથાનું શ્રવણ કરે છે, એને અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય. કોઈ આમંત્રણ નહીં, કોઈ નિમંત્રણ નહીં, બસ જ્યાં જગ્યા મળી ત્યાં બેસી ગયા અને બહુ ધ્યાનથી ભગવાનની કથાનું શ્રવણ કરીએ અને કથાનું શ્રવણ કરતા કરતા ભગવાનને યાદ કરીએ. આ તીર્થોને આહવાન નથી કરવું પડતું તો પછી માણસને શા માટે કરવું પડે? તેથી ભગવાનનું વચન છે કે જ્યાં જ્યાં ભગવાન મહાદેવની કથાનો પ્રારંભ થાય છે ત્યાં દુનિયાના બધા તીર્થો, ભુવનના તીર્થો સૂક્ષ્મ રૂપ લઈને ત્યાં કૃપા વરસાવવા માટે પધારે છે. આવું ભગવાન બોલ્યા છે.
હિત શિવ પુરાણસ્ય કથા ભવતિ યદ્ગૃહે તીર્થભૂतं હિ તદ્
કથા ભવતી તીર્થ ગેહમ, દોડતા દોડતા વસતા પાપ,
વસતાં નાશનમ
તીર્થોનું આગમન થાય એટલે પાપો જાય. વસતા પાપ,
વસતાં નાશનમ.
જેમ એક હજાર વર્ષનું અંધારું હોય, એક નાનકડી સરખી આપણે દીવાળી પ્રજ્વલિત કરીએ અથવા દીપ પ્રજ્વલિત કરીએ તો હજારો વર્ષનું રહેલું અંધારું એક પલમાં જતું રહે. એ જ રીતે જ્યારે ભગવાનની કથાનો પ્રારંભ થાય છે ત્યારે એક જન્મના નહીં, જન્મો જન્મના પાપોમાંથી મનુષ્ય મુક્ત બને છે. જેવી રીતે દીપ પ્રજ્વલિત કરીએ અને અંધારું જતું રહે છે, તેમ ભગવાનની કથાનું શ્રવણ જ્યારે કરીએ છીએ ત્યારે આપણા જન્મ જન્માંતરના બધા જ પાપોમાંથી આપણે સૌ મુક્ત થઈએ છીએ. આવું ભગવાનનું વચન છે. હું તો મધ્યસ્થી છું. જે જે ભગવાને કહ્યું છે એ તમને સૌને સંભળાવવાનો એક પ્રયાસ કરું છું. તો જે આ કથાનું શ્રવણ કરે છે એને શું મળે છે? મોટા મોટા યજ્ઞનું પુણ્ય કરવાનું ફલ પ્રાપ્ત થાય, દુનિયાના દરેક તીર્થયાત્રા કરવાનું ફલ મળે છે, વિશ્વના દેવતાઓની પૂજા અર્ચન કરવાનું ફલ મળે છે. જે ફલનું કોઈ વર્ણન ન કરી શકે એટલા ફલ ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય. કોઈ સામાન્ય યજ્ઞ નહીં, મોટા મોટા મહાન યજ્ઞ. કેવા મહાન યજ્ઞ? અશ્વમેઘ,
અશ્વમેઘ સહસ્રાણિ
વાજપેય શતાની આવા મોટા મોટા યજ્ઞો જે કથા સાંભળવાનું જે પુણ્ય આપે મળે છે એના સોળમા ભાગનું પણ પુણ્ય આ મોટા યજ્ઞ ના આપી શકે.
શતાનિ ચ.
આ ભગવાનની કથા સાંભળવાથી જે આપણને પુણ્ય મળે છે, એવું પુણ્ય આવા મહાન મહાન યજ્ઞો એ સોળમા ભાગનું પણ ના આપી શકે. તેથી યજ્ઞનો કોઈ યજ્ઞ હોય તો ભગવાનની કથા છે. યાત્રાની પણ યાત્રા, તીર્થયાત્રાની પણ મોટી કોઈ યાત્રા હોય તો ભગવાનની કથા છે. પૂજાઓની કોઈ શ્રેષ્ઠ પૂજા હોય તો ભગવાનની કથા છે. તપમાં પણ કોઈ શ્રેષ્ઠ તપ હોય તો ભગવાનની કથા છે. સાધનામાં કોઈ શ્રેષ્ઠ સાધના હોય તો ભગવાનની કથા છે. તેથી કથાના તોલે કોઈ ના આવી શકે. જે ભગવાનની કથાનું શ્રવણ કરે છે એની બરાબરી દુનિયાના કોઈ સત્કર્મો, કોઈ પુણ્યકર્મો, કોઈ તીર્થયાત્રા, કોઈ જપ તપ સાધના અનુષ્ઠાન કોઈ તેની બરાબરી ન કરી શકે. એવું ભગવાનની કથાનું શ્રવણ કરવાથી પુણ્ય મળે છે. તેથી આપણે સૌ આપણા ભાગ્યની સરાહના કરીએ છીએ કે આપણે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરવા માટે ત્રણ ત્રણ કલાક બેસીએ છીએ. અને જ્યારે ભગવાનની કથાનું શ્રવણ કરીએ છીએ ત્યારે ચાર પુરુષાર્થો ભગવાન પાસેથી માગવા નથી પડતા. ભગવાન આપોઆપ ચાર પુરુષાર્થો આપે છે. જીવન જીવવા માટે, જીવનને સાર્થક કરવા માટે ચાર પુરુષાર્થોની બહુ આવશ્યકતા હોય છે. ક્યાં ચાર પુરુષાર્થ આપણે સૌ જાણીએ છીએ. ભગવાન બોલે છે ચતુ
ચતુર્વર્ગ પ્રદં શૈવમ.
ચતુર્વર્ગ ચરિતમ દેવદેવસ્ય મહાદેવસ્ય પારમ પરમોદારમ ચતુર્વર્ગ સાધનમ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ બધી જ વસ્તુની જરૂર છે આપણને. ધર્મથી આપણે સુરક્ષિત છીએ, અર્થ આપણી વ્યવસ્થા છે, આપણી કામનાની પૂર્તિ થાય, અંત્ય છેલ્લી અવસ્થામાં સૌ પ્રત્યે મોહ છૂટે અને ભગવાનમાં આપણો પ્રેમ થાય, એ દરેક જીવાત્મા માટે આ જરૂરી છે. તેથી આ ભગવાનની કથાનું શ્રવણ કરવા માત્રથી ભગવાન વ્યાસ એમ કહે છે ચાર પુરુષાર્થો માગ્યા વગર મળે છે. તેથી ભગવાનનું વચન છે
ચતુર્વર્ગ પ્રદં શૈવમ પુરાણં મમલં પરમ શ્રોતવ્યં
સર્વદા
પ્રીત્યા
પઠિતમ
પઠિતવ્યં વિશેષતઃ
વિશેષ પઠિત
પઠિતવ્યં વિશેષતઃ.
વિશેષ. તેથી વિશેષ કરીને સાંભળવું જોઈએ. મન લગાડીને પ્રભુમાં આપણું ચિત્ત મન અર્પણ કરીને આ ભગવાનની કથા સાંભળવી જોઈએ. હવે આપણે કથાનો પ્રારંભ કરશું.
અને એ પહેલા શિવ મહાપુરાણ ગ્રંથની વંદના કરશું. અને શિવ મહાપુરાણ ગ્રંથની વંદના કર્યા પહેલા એક સુંદર આપણે ધૂન ગાશું, સુંદર નાનકડું કીર્તન કરી અને આપણે આ શિવ મહાપુરાણ ગ્રંથની વંદના કરી અને વંદના કરી અને સુંદર નાનકડી નાનકડી બે મહાત્મ્ય કથાનું શ્રવણ કરશું. અને બે મહાત્મ્ય કથાનું શ્રવણ કરી અને પછી ભગવાન શિવજીને, મા ભવાનીને, ગણેશજીને ફરી પાછી વંદના કરશું અને ધીમેકથી ભગવાનની કથામાં આપણે પ્રવેશ કરશું.